હગુ બગુ કરેલું પેલા, આ એ નડવા વાળું છે
હા, કર્યું તું માતાજી. અચ્છા, કર્યું તું અને તોડેલું છે માતાજી, આગળ સગાઈ કરી. હા હા.
એમ તાર. હવે સગાઈ કરો, સગાઈ કરો એટલે એક વાત પાકી કહેવાય, સંબંધ એક પાકો કહેવાય, વચન પડ્યું કહેવાય.
હમ. હા હા હા
હવે એ વચન આલી સગાઈ કરી અને પછી કોઈ કારણોસર સગાઈ તોડી નાખો તો તમે દોષ ગુનેગાર કહેવાઓ કે નહીં?
હા. હા, કહેવાય એ માતાજી.
ધર્મની દ્રષ્ટિએ અત્યારે તો સમાજમાં બધું ચાલે છે, એક હગાઈ કરીને એક છૂટું કરીને બધી ચાર જગ્યાએ લગ્ન કરે, એ અત્યારે બધું સમાજ ચલાવે છે.
હા હા.
પણ ધર્મની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો આ કાયદેસર ગુનો કહેવાય અને એનો દંડ કાયદેસર ભોગવવો પડે એવું કહે છે.
દસ. હા હા.
અને હગાઈ ત્યાં તોડી, સામેવાળાની ઈચ્છા
હા, મેં તોડી હતી માતાજી. નથી નથી, મેં તોડી છે માતાજી.
અહીંયા, હવે સામેવાળાની ઈચ્છા નથી ને હગાઈ ત્યાં તોડી, તો તારે નતું જ કરવું, હા કેમ પાડી?
હા. માતાજી, આ હા.
તમારે વ્યક્તિગત પ્રોબ્લેમ નહીં કહેતી, પણ આ દેવની દેવની ભાષા કહું છું.
હા હા માતા.
દેવ એવું કહે છે, એનો જે તે દેવ હશે ને, એમ તમારી મહાકાળી છે તે એનું કોઈક દેવ હોય, એ દેવ એવું કહે છે કે દીકરી નતું કરવું તો વચન કેમ આલે તું?
હા હા, હશે માં. હા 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 માં. હા માં.
વચન એ બંધાયા છતાંય એમ ન કરવું તો ત્યાં ના પાડી એટલે ગુનેગાર તો કહેવાય. એટલે એમનું સમાજમાં તો એને થોડું નીચું ગાલવાનું થયું હશે, કેમ ભાઈ સગાઈ તૂટી ગઈ, એટલે મન દુઃખ થયું, જીવ ભર્યો.
હા, ગુનેગાર કહેવાય. હા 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 માં. હા હા
એટલે મનથી છે ને કોઈ હાય હાલે, કોઈને હાકો નાખે, કોઈ એમ કે આનું આમ થઈ જાય, કોકનું કોક તો જીવ બહાર જ, એ જીવ બારેલો હોય ને એ તમારા આવનારા આવા દીકરા દીકરીઓ હોય ને એને નડતર રૂપ થાય.
હા હા. હમ હમ. હા. ઓકે. હા
એટલે મેં દર્શનમાં એવું કીધું તું કોઈ નડતર છે, પણ શું લાગ્યું તું?
હા, એ મને લાગ્યું તું મને માતાજી કે આ મારો ગુનો લાગે. ગયા રવિવારે તમે કીધું તું ને તે વખતે મેં રસ્તામાં વાત કરી હતી અમને બાકી છે તો મેં હા, આ જ વાત કરી હતી દર્શનની લાઈન.
માતાજી એ જ કીધું ને.
હા, અત્યારે એ જ કીધું. અમે વિચાર્યું કે અત્યારે માતાજી કે નહીં ત્યાં સુધી ચણ તો નાખી દઈએ એ નામના.
તો એક જ ઝાટકે તારો આ ગુનો પકડી લીધો.
હા માં.
તો શિકોતર માતાનું દુઃખ હોય.
હા
શિકોતર એટલે કોઈ બી પક્ષ લઈને વધારે શિકોતરા પૂર્વજ વધારે આવે.
હા.
ચમ દાદી હોય, કોઈ એની મમ્મી હોય,
હમ. આ એના મમ્મી પપ્પા નતા.
દાદી હોય, કોઈ એની મમ્મી હોય,
હમ. આ એના મમ્મી પપ્પા નતા.
આયો એના મમ્મી પપ્પા નતા, તો હવે એ એના મમ્મી પપ્પા નતા પણ એમનો એક આત્મા તો ફરતો હશે, એટલે એનો જીવ બરે.
નતા. હા માં. હા
એટલે એ તને છે ને અત્યાર સુધી એને તકલીફો ના ખાઈ. જો તું કહે છે ને કે આ શું નડતર છે, આ દીકરીને તકલીફો થાય, એ નડતર આજે હગાઈ કરી હતી, હગાઈ કર્યા પછી તોડી, વચન તોડ્યું, નેહાકો લીધો, એમની આબરૂ જઈ, એટલે એમના દેવ અહીં આયા.
હા, નાખે છે માં. હા હા
આ તો સારું છે ને, કે આંખો બોખો ફાડી નાખે, ખેંચ આવી જાય. એક જોયું તું ને, એક મેટર જોઈએ છે વિડીયોમાં, એ આટલી જ વાત હતી સામાન્ય.
હા માં. હા હા, જોઈ છે, જોઈ છે માં. હા.
માં છૂટું લઈ લીધું પણ મંગલસૂત્ર પહેરું છું, એટલે તો મંગલસૂત્ર પહેર્યું તો છૂટું કહેવાય?
મારી
માતાજી, એનો દંડ વ્યવહાર કો અમે કરવા તૈયાર છીએ.
દંડ વ્યવહાર એની કોઈ વસ્તુ લીધી નહીં ને? યાદ કરી લેવાનું.
ના, કશી નહીં. બધી પા- ના, બધી એડ કરી લીધી, પાછી બી આપી દીધેલી છે.
હા, તો વેનનો વટાવ, વેનનો વટાવ તો આ જમાનામાં કોઈ કરી નહીં શકતું પટેલ. વેનનો વટાવ તો એવો છે કે તમે જઈ અને માફી માંગો કે ભાઈ મારી આ ભૂલ છે, મને પસ્તાવો, ભૂલ થઈ ગઈ.
હા.
પણ તમે અત્યારે કરવા જાઓ, શરમાવ, અરે આટલા વર્ષથી તમને કેવું, એના ચોક લગ્ન થઈ ગયા હોય બધું, એટલે થોડું શરમજનક લાગે.
હા.
એટલે પટેલ કોઈ અત્યારે કોઈ કરી શકતું, પણ જો મનથી તમે દંડ કા ભોગવી લો કા એનો પસ્તાવો કરો.
પસ- પસ્તાવો કરવા તૈયાર છે માતાજી.
પસ્તાવો એક દંડ જ છે. હા બસ, તો રોજ પસ્તાવો કરી ચકલાન ચણ નાખતા રહેશો ને, પ્રાર્થના કરતા રહેશો ને, અને ઘરની બહાર છે ને એક વાડકી કા ગ્લાસમાં પાણી લઈ બે અગરબત્તી કરી અને પાણી ધરાવજે એના દેવના નામથી, એની મમ્મીના નામથી.
હા. હા. હમ. હા. ઓકે. હા.
શું કીધું?
હા.
બીજો ગ્લાસ એના પપ્પાના નામથી.
હા.
એમ કે જો મેં આ ભૂલ કરી છે ને ભૂલના બદલો હિસાબ તમે લેવા આવ્યા ભલે, પણ આ વાતનો મને પસ્તાવો છે, હવે ક્યારેય નહીં કરું, ભૂલ ચૂક માફ કરજો, તમને આ પાણી પીવડાવું છું ને રજા તમને આલું છું.
હા. હા. હમ.